જેના કુલની માલપા આવી મારી જોરાળી જોગમાયા મા ભગવતી મેલડી બેઠી હોય, જેના કુલની માલપા મારી મેલડી પૂજાતી હોય સાહેબ. ઉપર આભ અને નીચે ધરતી, આભ અને ધરતીની વચ્ચે જેને મેલડી સિવાય કોઈનો આધાર ન હોય છે. પણ જેના ઘરની માલપા ખાવા ખોરી ઝાર ન હોય, પણ જેને મેલડી જેવો ધણી હોય ને એનો કોઈ દી મોળો હાકલો ન હોય. બાપ, મેલડી શું કરે અને મેલડી કેવા સમયે મળે સાહેબ? એક પાંચ દસ મિનિટનો પ્રસંગ મને યાદ આવ્યો છે સાહેબ. હાવ નવી વાત છે સાહેબ, યુટ્યુબ ઉપર કોઈ દી મારી વાત રિલે નથી થઈ, આજે આજ આનંદથી માંડવી છે. સુરેન્દ્રનગર જિલ્લાનું અને લીંબડી તાલુકાનું આજનું ખાંડિયા ગામ છે સાહેબ. ધંધુકાથી લીંબડી જાવ ને એટલે રોડ ઉપરનું ખાંડિયા ગામ આવે. ખાંડિયાના ખારાની માલિપા કોઈ નથી, પણ જેને એક મારી મેલડી સિવાય કોઈનો આધાર નથી. નામ જેનું રામજી જબરો છે, જાતનો કોળી પટેલ છે સાહેબ. ખાંડિયાના ખારાની માલિપા મારી મેલડી દેવને લઈને બેઠો છે. શું મેલડી બોલે અને શું રામજી જબરો સાંભળે, શું રામજી જબરો બોલે અને શું એની મેલડી સાંભળે છે. પણ જેને ગરીબાઈ આંટો લઈ ગઈ છે કોઈ નથી સાહેબ, મારી મેલડી સિવાય કોઈ નથી. અને સાહેબ જ્યારે આપણો માઠો સમય હોય ને ત્યારે જ મહેમાન આવે આપણા ઘરે, હો. આ અમથા ન આવે. પણ એક બાજુ સાહેબ અમારા રાણપુર તાલુકાનું અલમપુર ગામ ને અલમપુર ગામની માલિપા પોતાનો રાવળદેવ ભગવો ભેખ. સાહેબ અમારી પાસે ગમે એટલી સાહેબી હોય ને તો અમારા દીકરી દીકરાના લગ્ન થાય એટલે અમે યજમાનો પાસે કાંઈક શીખ લેવા માટે જઈએ, એટલે યજમાન કાંઈક ને કાંઈક અમને આપે સાહેબ, નિરાશ કોઈ દી પાછા ન વાળે. એ અલમપુર ગામના ટીમે રાવળદેવના આંગણે દીકરીઓના લગ્ન, જેને ત્રણ દીકરી છે, ઘરે જવતલિયો નથી, મામેરીયો નથી, માનો જણ્યો ભાઈ નથી, ખાલી ત્રણ દીકરીઓ છે સાહેબ. એમાં બે દીકરીઓના લગ્ન લીધા એટલે રાવળદેવને એમ થયું કે લાવ લાવ મારા યજમાન પાસે જાવ, મને કાંઈક થોડુંક આપશે. આશા છે ને સાહેબ, આશા છે એ મોટી છે. ખંભે ડાકનો કોથળો રહી ગયો છે, પગની માલિકા પગરખા પહેર્યા, ફાટલ તૂટલ લુગડા, આવો ભગવા ભેખનો જેનો દેહ છે, ગરીબાઈ જેને આંટો લઈ ગઈ છે. પણ છતાંય જેના આંગણે દીકરીઓના લગ્ન લીધા છે એટલે એને એમ થયું કે પેલા હું ખાંડિયા ગામ જઈ અને મારો યજમાન રામજી છે ને, રામજી જબરા પાસે જઈને ડાકની દાંડી પાડીને એની મેલડીને રીઝાવીશ ને તો મને કાંઈક મુઠ્ઠી કણુકો આપશે સાહેબ. પ્રભાતનો પોર થયો, ખંભે ડાકનો કોથળો, પગની માલિપા પગરખા પહેરી અને મારો ભગવો ભેખ રાવણ દેવ હાલી નીકળ્યા. આવો બાપ.
જેના આંગણે ગરીબાઈ હોય એને ખબર હોય ગરીબાઈ કોને કહેવાય. જેના આંગણે મિત્ર ગરીબાઈ હોય ને એને ખબર હોય ગરીબાઈ કોને કહેવાય. અને એક ગરીબાઈ કોને કહેવાય સાહેબ, કે જેના બાળપણની માલિપા મા ને બાપ મરી ગયા હોય ને, એ નાના નાના છોકરાઓને ક્યારેક શેરીમાં એક બાજુ આમ પકડીને ખૂણે લઈ જઈને એટલું પૂછજો, તારો દિવસ કેવો ઉગે છે અને કેવો આથમે છે. એક મા બાપ ન હોય એની માથે ગરીબાઈ હોય. અને સાહેબ એક ઘરની માલિપા ત્રણ ત્રણ ચાર ચાર દીકરીઓ હોય, જેને જવતલીઓ ન હોય, જેના ઘરમાં ખાવા ખોરી ઝાર ન હોય, એવી દીકરીઓના બાપને પૂછજો તારી ગરીબાઈ કેવડી છે. ખંભે ડાકનો કોથળો મેકી પ્રભાતના પોરની માલિપા હાલી નીકળ્યા સાહેબ. હાલતા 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 સંધ્યા ટાણું રાંદલના ઓરડે હુરજનારાયણ જવાની તૈયારી કરી રે. આવા ટાણે ખાંડિયાના ખારામાં હાલીને પહોંચ્યા હો સાહેબ. એ સમયમાં વાહન નતા, કાંઈ નતું સાહેબ. કોઈ હારાવાળા હોય એના ઘરે હાંડિયાના ઘોડા હોય, બાકી તો કાંઈ હતું જ નહીં સાહેબ. પણ બાપ એ મારા ભગવા બેગ રાવણ દેવને આવતા જોયું ને કે મારી મેલડી દેવના થડે બેઠેલો રામજી જબરો ઉભો થઈને એટલું કીધું કે આવો આવો મારા ભગવા ભેગ, આવો આવો બાપ. જેને ગરીબાઈ છે પણ હાકલો મોળો નથી. શું કામ? કે એની માથે મેલડી જેવો ધણી બેઠો છે. રાવણદેવને આસન નાખી દીધું, સંધ્યા ટાણે ધૂપને દીવા કર્યા. પણ બાપ એ ધૂપ દીવા કરી અને વાળુનો સમય થયો ને ભાઈ, જમવાનો સમય થયો. આપણી ગુજરાતી ભાષામાં એમ કે વાળું કરવાનું. રાવણદેવને એનો યજમાન રામજી જબરો બે વાળું કરવા બેઠા. વાળું પાણી કરી હાથની માલપા ડમર ડાક લઈને મારી મેલડીને બે શબ્દ કહીને રાવણદેવે ડાક કોથળામાં નાખીને પછી એટલું કીધું કે રામજીભાઈ, રામજીભાઈ તમારી પાસે એક હું આશા લઈને આવ્યો છું. હા હા હા. પણ પોતાના યજમાને સાહેબ ઉભા થઈ અને રાવણદેવના ખંભે હાથ મેકીને એટલું કીધું કે દેવ, હજી તારો યજમાન રામજીડો જીવે છે, મોઢામાંથી એકવાર માગી લે બાપ.
એ મારા ભેખ, હજી હું રામજીડો જીવું છું, અણહલો ન બનીશ, તારી આંખની માલિપા આંખોડું ન આવવું પડે. માગી લે, હું લેવા આવ્યા છો? સાહેબ, ઘણા આવા અમારા યજમાનો હોય છે. માગી લ્યો દેવ. પણ સાહેબ માગી લ્યો એટલું કીધું ને, એના યજમાનના ખૂણાની માલિપા રાવળ દેવે નજર કરીને સાહેબ એક ગારાનું માટલું પાણીનું આ સિવાય કાંઈ નતું સાહેબ. આની પાસે શું માગું? અને ત્યારે ફરીવાર બીજા ખંભે હાથ મેકીને એટલું કીધું કે રાવણદેવ માગી લ્યો, કાંઈ મૂંઝાતા નહીં, અચકાતા નહીં, કાંઈ આમ વ્યાધિ ન કરતા માગી લ્યો. આજ હું આવડો મોટો બેઠો છું ને મારી માથે લોઢાના દાંત વાળી મેલડી બેઠી છે, માગ મારા ભેગ. રાવણદેવે સાહેબ ડાક એક બાજુ કોથળામાં મેકીને આવું ભગવું હતું ને એના આમ પાથરીને એટલું કીધું કે રામજીભાઈ, રામજીભાઈ, મારા ઘરે બે દીકરીઓના લગ્ન લીધા છે, મારા ઘરમાં ખોરી જાહેર નથી, તારી પાસે આશા લઈને આવ્યો છું. હા હા હા, હે બાપ, અત્યારે માઠો સમય છે, વરહ માઠું છે, મને ખબર છે તારી પાસે કાંઈ નથી, પણ બાપ હું તારો ભેખ છું, હું મારા યજમાન સિવાય કોઈની પાસે માગવા જાસવા માટે ન જાઉં, તું મારો યજમાન છો, તારી પાસે કાંઈક માગવા આવ્યો છું. રામજીએ ખોખારો ખાઈને મૂસે તા દઈને એટલું કીધું, બસ ભેખ, ખાલી દીકરીઓના લગ્ન જ કરવા છે ને? કે હા, દીકરીઓના બે દીકરીઓના લગ્ન લીધા છે. રાતના અગિયાર વાગ્યાનો સમય થયો છે, અહીં પથારી કરીને ત્યાં હુઈ જાઓ, સવારે દી ઉગે એટલે મેલડી હવ હારાવાના કરી દે છે. સાહેબ વાતની હવે મજા છે, શું બને છે. રાવણદેવ હજી બે આંખોની આમ નીંદરની માલિક આમ કાગા નીંદર આવે ન આવે ત્યાં એને પગરખાનો અવાજ આવ્યો. રામજીને એમ થઈ ગયું કે મારા રાવણદેવ હુઈ ગયા છે. ખાટલા ઉપરથી ઉભા થઈ પગની માલિપા પગરખા પહેરીને કેહ બંધ કેડિયું વાટિયાળી માથે પાકડી બાંધી અને લાકડી હાથમાં લીધી ને કે રાવણદેવ હોડ એક બાજુ કરીને એટલું કીધું કે રામજીભાઈ અત્યારે ક્યાં? હા હા હા, પોતાનો યજમાન રામજી જબરો કાંઈ બોલી ન ગયો, પણ એટલું કીધું કે ભેખ મારા દેવ કાંઈ નહીં, તમે હુઈ જાઓ. નહીં રામજીભાઈ, મને ન કયો ને તો હું તમારો ભેખ છું, મારી માથે એકવાર હાથ મેકીને એટલું કયો શું છે? સાહેબ રાવણદેવ કોને કહેવાય, યજમાન કોને કહેવાય? દેવ મઠમાં બેઠી હોય ને, મઠમાં દેવ બેઠી એને માને ને એટલા જ રાવણદેવ માને, આને યજમાન કહેવાય છે. હાથ આમ લઈએ અને રામજી જબરાનો હાથ રાવણદેવ માથે મેકીને એટલું કીધું કે હે રામજીભાઈ, મારા સોગન છે, મારી માથે હાથ મેકીને કયો તમે ક્યાં જાઓ છો?
બે આંખોના ખૂણા ભીના થઈ ગયા. મરદ આપને ટેકો દેવો માણા, હાથમાંથી લાકડી પડી ગઈ. ભગવા ભેખને રાવણદેવને બે હાથ જોડીને એટલું કીધું કે દેવ ભારે કરી, તમારી માથે મારો હાથ મેકાવીને મને ભાંગીને ભૂકો કરી નાખ્યો. દેવ, હવે મારે તમને કહેવું પડશે કે હું ક્યાં જાઉં છું. દેવ, તમે તમારું ભગવું પાથરીને એટલું કીધું હતું ને કે બે દીકરીઓના લગ્ન છે, હું કઈક આશા લઈને આવ્યો છું. ભેખ મારા ઘરની માલિપા હવા રૂપિયો તમને દેવા કાંઈ નથી. અને સાહેબ, એ વખતે રાણી સિક્કાના રૂપિયા. હે બાપ, તમને દેવા માટે મારી પાસે એક હવા રૂપિયો નથી, પણ આજ તમારી દીકરીઓના પીળા હાથ કરવા છે ને, હું રામજીડો સોરી કરવા જાઉં છું બાપ. સાંભળો સાંભળો મારા ભેખ, મારા રાવણ દેવ, મારા રામજીની વાત સાંભળો. એ બાપ, તમારી દીકરીઓના લગ્ન કરવા છે ને મારી પાસે કાંઈ નથી, મારા ખિસ્સા હોહરવા હાથ જાય છે. મારા ભેખ તારી દીકરીઓ માટે સોરી કરવા જાઉં છું. હા હા હા. ત્યાં તો ખાટલામાં બેઠેલા રાવણદેવ ઉભા થઈ ગયા. રામજીભાઈ, મારી દીકરીઓ માટે, મારી દીકરીઓનો દાયદો માટે, મારી દીકરીઓના આણા માટે તમે ચોરી કરવા જાવ છો? હા ભેખ, આજ મારા ભેખની દીકરીઓ પરણતી હોય ને મારી પાસે કાંઈ ન હોય ને, તો હું રામજીડો ચોરી કરીને તને લાવી દઈશ, કોઈ જાય. રામજીભાઈ, મારી દીકરીઓના આણા માટે, મારી દીકરીઓનો દાયદો કરવા માટે, મારી દીકરીઓનો કરિયાવર માટે તમે ચોરી કરવા જાઓ ને, તો તમને એકને નહીં જવા દઉં. હું તમારો ભગવો ભેખ છું, તમારું અનાજ હજી મારા દાંતમાં પડ્યું છે. હાલો, હું તમારી હારે ચોરી કરવા આવું. મેઘલી અંધારે રાતે બે હાલી નીકળ્યા, મારી મેલડીને તણ તાજમો ભરી. બે રાવણ દેવ અને પોતાનો યજમાન માતાજી મેલડીનો નાનો એવો ગોખલો હતો, એને ત્રણ તાજમ ભરીને એટલું કીધું કે મારી મેલડી પાંચ ડગલા આગળ રહેજે હો બાપ. અને સાહેબ બે ચોરી કરવા જાય, પણ ટૂંકમાં વાત કરું, ખાતર પાડ્યું પણ ચોરી કરતા રામજી જબરો અને પોતાનો યજમાન રાવણદેવ બે પકડાઈ ગયા છે.
બે પકડાઈ ગયા, જેને કાળા ગ્રહની ધંધુકાની માલપા કાળા ગ્રહની કેદમાં પૂરવામાં આવ્યા છે. એક દિવસ એક રાત, બીજો દિવસ ને બીજી રાત. રાવણ દેવે એટલું કીધું કે રામજીભાઈ, રામજીભાઈ મારી તો કાંઈ નહીં, પણ રાત ને દી ખાંડિયાના ખારાની માલપા તુહી મેલડી તુહી મેલડી તુહી મેલડી કરેશ ને, તારી કમાણી એ મેલડી પાસે ખૂટી ગઈ બાપ. હા હા. પણ રામજી જબરાની આંખની માલપા બોર બોર જેવડા આહુડા પડવા માંડ્યા ને, ત્યારે રાવણ દેવે ભગવું લુગડું માથે પાઘડી બાંધેલી હતી ને ત્રણ આટા ડોકમાં નાખીને એટલું કીધું કે એ મારા રામજી જબરાની મેલડી, મારી આજ ખાંડિયાના ખારાની માલપા જો મારો યજમાન રામજીડો તને રાત ને દી ભજન કરતો હોય ને તારા અમર પિયાલા એના મોઢે પીધા હોય ને, તો મારી મારો રામજીડો તો પૂજે છે, પણ જો મારી કાલનો દી ઉગે અને જેલમાંથી મને ને મારા રામજી જબરાને બેયને નિર્દોષ છોડાવીને, તો મારો રામજીડો તને પૂજે છે ને, પણ હું તારો ભગવો ભેખ તને પૂજીશ બાપ. દિવસ ઉગ્યો પ્રભાતનો, મારી મેલડી પોર બન્યો. અરે બાપ, એ દિવસ ઉગ્યો પ્રભાતનો પોર બન્યો. રાજા કરણની વેળા થઈ, જેલર સાહેબો મીંડ્યા આટા ફેરા મારવા. રામજી જબરો તો એક વાર ખૂણામાં બેઠો છે, પણ જેને માથે ભગવું લુગડું છે ને, એ મારા ભગવા ભેખ જોગીને વિશ્વાસ છે કે મારા રામજીની મેલડી આવશે બાપ. દિવસના સાત આઠ નવ સાડા નવ ને દહ નો ટાઈમ થયો ને, હાથની માલિપા ખોખરી લાકડીનો ટેકો રહી ગયો છે, માથે ભીંડી વરણા વાળ અને એસી વર્ષની ડોસી બની અને ડગમગતા દેહે તેથી મારી રામજી જબરાની મેલડી આવી હો બાપ. આવડી આ મારી મેલડી આવી જામીન આપી બેયને છોડાવે મારી મેલડી મારા ખાંડિયાના ખારાની દેવી. એ વારે આવ્યા મારી વારે આવ્યા રામજીની દેવી વારે આવ્યા.
વારે આવ્યા માડી, વારે આવ્યા રામજી જબરાની વારે આવ્યા.
એ વાલા લાગે મને વાલા લાગે, ભગવાન લુગડા વાલા લાગે.
વાલા લાગ્યા મન વાલા લાગ્યા, ભગવાન લુગડા વાલા લાગ્યા.
હે રામજીની દેવી, હે આલમપુર વાળી, હે રામજીની દેવી, હે આલમપુર વાળી જો.